વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. યુટ્યુબ ચેનલ છે DR કિસાન હેલ્પ, ફેસબુક છે ડીઆર કિસાન. અહેમદભાઈને આ આઈસર Trector વેચવાનું છે. ટ્રેક્ટર છે Eicher 485, સિલ્વર કલરમાં આખું ટ્રેક્ટર છે. 2016ના મોડલનું ટોપ મોડલ આ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ વ્યાજબી ભાવે મળી જશે અને શોરૂમ કન્ડિશન, ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને આ ટ્રેક્ટર તમે રૂબરૂ એક વખત જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં અહેમદભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર જો તમે રૂબરૂ જોવા જાવ તો અહેમદભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગેર જોવા મળશે. પાવર સ્ટેરિંગવાળું આ ટ્રેક્ટર છે. ડબલ પીટીઓ છે અને ડબલ ક્લચ પણ જોવા મળશે. કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોપ મોડલ ટ્રેક્ટર, ટાયર છે મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના અને ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ. કિંમતની વાત કરું તો અહેમદભાઈએ અંદાજિત ટ્રેક્ટરની કિંમત 4,85,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ ટ્રેક્ટર લેવાનું હશે તો કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે ભાણવડ અને ઢેબર ગામે જોવા મળશે. તમારે અહેમદભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અહેમદભાઈ નામ 878055 વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક જોન્ડિયર ટ્રેક્ટર છે, જોન્ડિયર 5050 ડી અને વેચવાનું છે હરદીપભાઈને ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. બાકી જો તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં હરદીપભાઈનો કોન્ટેક કરી લેજો. હરદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો હરદીપભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે ક્લિયર કટ આખું ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે.
ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે હરદીપભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો 4,25,000 કિંમત અંદાજિત રાખેલી છે હરદીપભાઈએ. રૂબરૂ સ્થળ ઉપર જો તમારે ટ્રેક્ટર લેવું હશે તો થોડો ઘણો ફેરફાર થઈ જશે કિંમતમાં, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. જોન ડિયર ટ્રેક્ટર લેવું હોય તો હરદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. હરદીપભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 787895 વાળા નંબર પર ફોન કરી તમે આ John Deere tractor, Eicher tractor છે, આઈસર રેડ કલરમાં ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. 368 રેડ કલરમાં આઈસર ટ્રેક્ટર વેચવાનું છે દેવેનભાઈને. મોડલની વાત કરું તો 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% 100%. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં દેવેનભાઈનો કોન્ટેક કરજો. દેવેનભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો દેવેનભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ધક્કો ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ઓરિજિનલ આખું ટ્રેક્ટર જોવા મળશે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. બાકી તમે એક વખત રૂબરૂ ટ્રેક્ટર જોઈ આવજો તમારે લેવું હોય તો. કિંમત માત્ર 3,15,000, આ કિંમત અંદાજિત છે. દેવેનભાઈ રૂબરૂ સ્થળ ઉપર હજુ થોડો ઘણો કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ઉપલેટા, જિલ્લો છે રાજકોટ અને ગામ પણ તમને ઉપલેટા ગામે જોવા મળશે આ ટ્રેક્ટર. દેવેનભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. દેવેનભાઈ નામ 9339 વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો. ઓટોમેટિક ઓરણી છે, ભાવુભાઈને વેચવાની છે. ભારત કંપનીની ઓટોમેટિક ઓરણી છે. મોડલ છે 2021નું, 2021નું મોડલ છે આ ઓરણીનું અને અનટચ ઓરણી છે, એટલે કે સાવ ઓછી ચલાવેલી ઓરણી જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. આખી તમે જે ઉપરના પતરાને જોઈ રહ્યા છો તેમાં ક્યાંય પણ સડો પણ નથી, એટલે કે ફૂલ સાચવેલી ઓરણી છે. કંપની કલરમાં આખી ઓરણી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ટોપ કન્ડિશનમાં ઓરણી અને આ ઓરણી 17 દાતાની ઓરણી જોવા મળશે. ટોટલ વસ્તુ આ ઓરણીની અંદર તમે વાવી શકશો. ન્યૂ મોડેલ છે. વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો.
વેચવાની છે. ટોટલ જવાબદારી સાથે આ ઓરણી. ઓનર છે ભાવુભાઈ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ઓરણી રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભાવુભાઈનો કોન્ટેક કરજો. ભાવુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી રૂબરૂ સ્થળ ઉપર જોવા જાવ તો ભાવુભાઈને ફોન કરીને જજો, કેમ કે આ ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કિંમત છે 50,000 માત્ર. કિંમત અંદાજિત રાખેલી છે ભાવુભાઈએ. રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો ખાંભા અને આંબલિયાળા ગામે જોવા મળશે. ઓરણી લેવી હોય તો ભાવુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ભાવુભાઈના 63518વાળા નંબર પર ફોન કરી આ ઓટોમેટિક ઓરણી ટ્રેક્ટર વેચવાનું છે સંજયભાઈને. વહેલી તકે તમે કોન્ટેક કરી લેજો, કેમ કે ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. ટ્રેક્ટર છે માઇલેજ માસ્ટર 50 એચપીનું આ ટ્રેક્ટર જોવા મળશે. અત્યારે એકદમ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં સંજયભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. ગેર હાઇડ્રોલિક એન્જિન પણ સારા છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો સંજયભાઈનો કોન્ટેક કરી પછી જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. મોડલની વાત કરું તો ટોપ મોડલ છે, 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. વધારે માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર તમારે લેવું હોય તો કિંમતની વાત કરું તો 3,65,000 કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર સંજયભાઈ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો સાબરકાંઠા, તાલુકો હિંમતનગર અને ગામ તમને દોલગઢ જોવા મળશે, વક્તાપુર દોલગઢ. ટ્રેક્ટર લેવું હોય તો સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સંજયભાઈના 98246વાળા નંબર પર ફોન કરી. કેપ્ટન 200 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે રાજુભાઈને. એકદમ સારું ટ્રેક્ટર, ટોપ કન્ડિશનમાં, સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2018ના મોડલનું આ મિની ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% company colour, company fitting engine, કોઈ પણ પ્રકારની ટ્રેક્ટર અંદર છેડછાડ કરેલી નથી.
બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં રાજુભાઈનો કોન્ટેક કરજો. રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો રાજુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી માત્ર આ ટ્રેક્ટર 800 કલાક જ ચાલેલું છે. 800 કલાક ચાલેલું આ ટ્રેક્ટર રાજુભાઈને વેચવાનું છે. બેટરી સારી, બેટરી આખી નવી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, કંપની ટાયર છે. બાકી વધારે માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક કરજો. કિંમતની વાત કરું તો 2 લાખ કિંમત અંદાજિત રાખેલી છે રાજુભાઈએ. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે પોરબંદર અને રાણાવાવ તાલુકાની અંદર ટ્રેક્ટર મળી જશે. ટ્રેક્ટર લેવું હોય તો રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ આપેલું હશે અને નામની બાજુમાં 96016 વાળા નંબર છે, તેમાં ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો. મહિન્દ્રા 275 ટ્રેક્ટર છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, વેચવાનું છે અશોકસિંહને. મોડલની વાત કરું તો 2000ની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું કંપની કલરમાં જોવા મળશે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે અને અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. અશોકસિંહનો નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં છે. બાકી તમે જો રૂબરૂ ટ્રેક્ટર જોવા જાઓ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી વધારે માહિતી માટે તમે અશોકસિંહનો કોન્ટેક કરી લેજો. ટાયર અંદાજિત ટ્રેક્ટરના 60% જેવા જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 1,35,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અશોકસિંહનું ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને તમને આ ટ્રેક્ટર માધાપર ચોકડી પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. ટાટા કંપનીની આ ગાડી વેચવાની છે જયસિંહભાઈને.
સારી ગાડી છે, ફૂલ સાચવેલી ગાડી, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. વિડીયો અંદર તમે ક્લિયર કટ ગાડી જોઈ રહ્યા છો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિક જયસિંહભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ગાડી રૂબરૂ જોવા જાવ તો જયસિંહભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે. એન્જિન આખું પાવરફુલ છે અને મોડલ છે 2014નું. 2014ના મોડલની આ ગાડી છે, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. વધારે માહિતી માટે તમે જયસિંહભાઈનો કોન્ટેક કરી લેજો. ટાટા કંપનીની આ ગાડી, ટાયર પણ એકદમ સારા જોવા મળશે ગાડીની અંદર અને નોન એક્સિડન્ટ છે, એક્સિડન્ટ પણ થયેલું નથી આ ગાડીની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ જો તમારે ગાડી લેવી હોય તો રૂબરૂ તમે જોઈ શકો છો. ગાડીની અંદાજિત કિંમત 15 લાખ રાખવામાં આવેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમારે લેવી હોય તો જિલ્લો છે ગીર સોમનાથ, તાલુકો છે વેરાવળ અને બાલોચ ગામે જોવા મળશે. ગાડી તમારે લેવી હોય તો ગાડીના માલિકના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયસિંહભાઈ નામ 98258 વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.